Mehsana kadi વિધાનસભામાં આમ આદમી પાર્ટીની વરસાદી વાતાવરણમાં મહારેલી યોજવામાં આવી. આમ આદમી પાર્ટી દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી આતિશીએ kadi વિધાનસભામાં આપના ઉમેદવાર જગદીશ ચાવડાના સમર્થનમાં મેગા રોડ શોમાં હાજરી આપી. સાથે સાથે આપના એમએલએ ઉમેશ મકવાણા, ભરતભાઈ પટેલ અને પ્રદેશના પદાધિકારીઓ, જિલ્લા પ્રમુખ જયદેવસિંહ તેમજ સ્થાનિક આગેવાનો સહિતના મહાનુભાવો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આપના ઉમેદવાર જગદીશભાઈ ચાવડાએ સિદ્ધેશ્વરી માતાના દર્શન કરી આશીર્વાદ લીધા બાદ મહારેલીનું પ્રસ્થાન કરાયું હતું. આ રોડ શોમાં આમ આદમી પાર્ટીના દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીએ કડીની જનતા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આખા દેશમાં ભાજપ gujarat મોડલની વાત કરે છે, પણ અહીંયા રોડ રસ્તાના પણ ઠેકાણા નથી અને જ્યાં જુઓ ત્યાં રોડ રસ્તા તૂટેલા છે. સરકારી સ્કૂલોની ખરાબ હાલત છે, યુવાનો પાસે રોજગારી નથી, ખેડૂતો પાસે ખાતર નથી. શું આ છે gujarat મોડલ? કડીની જનતાને અપીલ છે કે જો આ પરિસ્થિતિને બદલવી હોય તો કડીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને તમારા ભાઈ સમાન જગદીશ ચાવડાને જંગી બહુમતીથી વિજય બનાવો, કારણ કે જગદીશ ચાવડા કડીની જનતાનો અવાજ gujarat વિધાનસભા સુધી પહોંચાડશે. જગદીશ ચાવડાએ ખેડૂતો માટે લડત લડશે, યુવાનો માટે અવાજ ઉઠાવશે, વેપારીઓ માટે અવાજ ઉઠાવશે અને સમગ્ર ગુજરાતના લોકોના હક અને ન્યાય માટે અવાજ ઉઠાવશે. તો આ વખતે ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઝાડુના ચિહ્ન પર બટન દબાવીને યુવા ઉમેદવાર જગદીશ ચાવડાને વોટ આપી વિજય બનાવવા આહવાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચેતન પટેલ, mehsana.
શું કહેવા માગશો આજની જે જંગી રેલી બાબતે?
જી નમસ્કાર, હું જગદીશ ચાવડા, 24 kadi વિધાનસભાનો ઉમેદવાર. આજે ચૂંટણી પ્રચારનો છેલ્લો દિવસ હતો. એટલે અમને સમર્થન આપવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી આજે કડીમાં અમને સમર્થન આપવા માટે આવ્યા હતા અને એમના સન્માન માટે અને કડીની અમારી એકતા, અમારી પાર્ટીની તાકાત અને કાર્યકર્તાઓનો ઉત્સાહ તેમજ સ્થાનિક રહીશો, કડીના નાગરિકોનો જે અમારી સાથે સપોર્ટ છે એ એક રેલી સ્વરૂપે અમે મહારેલી આજે આયોજન કર્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા, પોતાના વ્હીકલ લઈને જોડાયા. આતિશીજી બી 3, 3:15ની આસપાસ આવ્યા હતા અને એમણે આજે જંગી જે રેલી કરી છે આજે એ અમારી ખૂબ સફળ રહી છે. અને આ રેલી મારફતે અમે સમસ્ત kadi વિધાનસભાની તમામે તમામ જનતાના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે તમે આટલો બધો પ્રેમ તમારા દીકરા, તમારા ભાઈને આપ્યો એ બદલ હું આપ સૌનો ઋણી છું.
ઓકે. જે વરસાદી માહોલ જે જામ્યો હતો એમાં પણ સારું પ્રતિસાદ મળ્યો, પ્લસ વરસાદની અંદર જે વિકાસના વિનાશ જે દેખાય તો દ્રશ્યો, એ બારામાં શું કહેવા માગશો?
એ બારે હું આપની નજરે જ કહું છું કે ગઈકાલે એક સાવ સામાન્ય વરસાદ પડ્યો, અડધો કલાક જેવો વરસાદ પડ્યો, એમાં એના તમામે તમામ મુખ્ય અંડરપાસો બ્લોક થઈ ગયા. આ કડીનો કેવો વિકાસ છે એ સ્પષ્ટ એનું ઉદાહરણ છે. જો સતત 2-3 દિવસ સુધી ધોધમાર વરસાદ પડે તો કદાચ કડીમાં નાવડા ચલાવવા પડે, આવી પરિસ્થિતિનો કડીનો વિકાસ થયો છે. જ્યારે કે આ કડીમાંથી સેકન્ડ નંબરની કેડર એવા ઉપમુખ્યમંત્રી આ કડીની જનતાએ વિધાનસભામાં મોકલ્યા હતા, તેમ છતાંય જો kadi આવી પરિસ્થિતિનો સામનો કરવો પડે તો ભારતીય જનતા પાર્ટી અને એક ટર્મ કોંગ્રેસ જે ચૂંટેલા કોંગ્રેસના બધા જ લોકોએ શરમજનક બાબતમાં શરમથી ડૂબી જવું જોઈએ. અને આના કારણે જ કદાચ કડીએ એમના દીકરાને આટલો આવકાર્યો છે, ગામે ગામ મને આટલો પ્રેમ આપ્યો છે, આટલું સાથ સહકાર સમર્થન આપ્યું છે. અમે પ્રચારમાં ગયા હતા તો લોકોએ ખૂબ આશીર્વાદ આપ્યા છે અને ભાજપ અને કોંગ્રેસ બંને એમના પ્રશ્નોને ઉઠાવ્યા નથી, એમની કેવી કફોડી હાલતમાં છે એ બધી અમારી જોડે ખૂબ રજૂઆતો કરી છે. અમે સતત ચૂંટણી પ્રચાર દરમિયાન તમામ મુદ્દાઓ વિશે ચર્ચા કરી છે, જેમ કે ખેડૂતના પ્રશ્નો હોય, મહિલાઓના પ્રશ્નો હોય, બાળકોના પ્રશ્નો હોય, યુવાઓના પ્રશ્નો હોય, રોજગાર, મોંઘવારી, ભ્રષ્ટાચાર, રોડ રસ્તા, ગટર, વરસાદી પાણીનો નિકાલ, તમામ બાબતે કડીમાં ખૂબ સમસ્યા છે. અને અમે કડીની તમામ જનતાને વિશ્વાસ અપાવે છે કે તમારો આ દીકરો જીત્યાના બીજા દિવસથી જ તમારા પ્રશ્નો માટે વિધાનસભાથી લઈને રોડ રસ્તા પર સંઘર્ષ શરૂ કરી દેશે.
ઓકે.
સાથે દિલ્હીના જે પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી જોડાયા અને બોટાદના અમારા સાથી મિત્ર ધારાસભ્ય મારા મિત્ર ઉમેશભાઈ મકવાણા જોડાયા, બંનેનો પણ ખૂબ ખૂબ આભાર.
જિલ્લા પ્રમુખ તરીકે જયદેવસિંહ, આપને શું કહેવું છે, કેવું છે મંતવ્ય?
આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ આટલો કપરી પરિસ્થિતિના અંદર, આટલી ગરમીના અંદર, આવા વરસાદના વાતાવરણના અંદર તમામ જગ્યાએ સોર્સ ઓફ ઓછા હતા, આમ છતાં સમય ઓછો હતો, આમ છતાં ઘેર ઘેર સુધી પહોંચ્યા છે. kadi વિધાનસભાના અંદર તમામ ગામડાઓ અને શહેરના તમામ વોર્ડ સુધી, ઘર ઘર સુધી આમ આદમી પાર્ટીના અમારા ઉમેદવાર જગદીશભાઈ ચાવડાને જીતાડવા માટે, એમના માટે મતદાન કરવા માટે, અમે વિનંતી કરવા માટે ઘર ઘર સુધી પહોંચ્યા છીએ. સામે છેડે જાહેર જનતાએ પણ અમને એટલો જ સારો પ્રતિસાદ આપ્યો. ચાના સમયે ચા પીવડાવી, પાણી પીવડાવ્યું છે, અમારા સાથે બેઠ્યા છે, વાતચીત કરી છે, પોતાના પ્રશ્નો કહ્યા છે. અહીંયા kadi વિધાનસભાના અંદર એક કિલોમીટર એવો એક કોઈ એરિયા બતાવી દે ભારતીય જનતા પાર્ટીનો કે જેના અંદર રોડ રસ્તા ઓકે હોય, 100% સારા હોય, ગટર વ્યવસ્થા સારી હોય, પીવાના પાણીની વ્યવસ્થા સારી હોય અને સ્ટ્રીટ લાઇટ સારી હોય. આ ચાર ભૌગોલિક આપણે જોઈએ તો 1 કિલોમીટરનો રેન્જના અંદર એક એવો વિસ્તાર બતાવી દે તો આપણે એ કે પ્રમાણે કરવા તૈયાર છીએ. તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર જ અહીંયા દેખાય છે.
કડીના લોકો ત્રાહિમામ થઈ ગયા છે અને એક જ વિકલ્પ હવે તલાશ કર્યા રહી છે, એ છે આમ આદમી પાર્ટીના જગદીશભાઈ ચાવડા. આ વખતે આમ આદમી પાર્ટીના ઝાડુના બટન ઉપર પહેલો નંબર છે અને તમામ કડીના રહેવાસીઓએ જે રીતે એમને સાથ સહકાર આપ્યો અને અમારા દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અને વિરોધ પક્ષના નેતા એવા આતિશીજી આજે હાજર રહ્યા, ઉમેશભાઈ મકવાણા અમારા ધારાસભ્ય હાજર રહ્યા. અમારા જગદીશભાઈ ચાવડાના સમર્થનના અંદર આજે હજારો લોકો પોતપોતાના સાધને સાથે પોતપોતાના બાઇક, ગાડીઓ, એટલો પ્રેમ આપ્યો, એટલો આવકારો આપ્યો, એના માટે હું જિલ્લા પ્રમુખ તરીકે તમામનો બે હાથ જોડીને વિનંતી કરું છું અને તમામને ખૂબ ખૂબ અભિનંદન.